Hello friends, welcome to my cooking Namrata gujarati kitchen. સ્વાગત છે તમારા બધાનું. અને આજે હું તમારા માટે થઈ અને સ્પેશિયલ, કેમ કે આજ હવે છે તે ગરમી છે અત્યારે બહુ જ પડે છે, તો ગરમી માટે થઈ અને છે તેમાં રાહત આપે અને છે તે ઘણા બધા રોગોમાં પણ છે તેનોથી છે તે ફાયદો કરે તેવો જ આપણે છે તે આજે આપણે શરબત લઈને આવ્યા છે. તો તે શરબત છે તે કઈ રીતના બનાવવું, તેમાં કઈ સામગ્રી હોય ને હું તમને આગળ બતાવવાની છે. કેમ કે આ શરબત છે તે જ્યારે છે તે ઊનવા થતો હોય ને ત્યારે પણ તમે છે તે આ શરબત પીવું તો પણ સારું. અને જ્યારે કોઈ પણ પ્રકારના છે તે પાણી ઘટતું હોય તે પણ છે તે આ શરબત પીને તો છે તેને પાણીનો ઘટાડો પણ નથી રહેતો. તો તમે પણ આ રીતનું શરબત ચોક્કસ બનાવજો. નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરી દેજો. તો હવે તેના માટે થઈને આપણે શરબત બનાવવામાં છે તે પહેલાં તો આપણે છે તે ગુંદ કટર આવે છે તે ગુંદ કટર લેવાનું છે. અને તે છે તે આપણે છે તે આસાનીથી છે તે બજારમાં તો છે તે મળી જતું હોય છે. તો તે આપણે લઈ તે પેકેટ લીધું છે ને હવે તેની અંદરથી આપણે છે તે એક ચમચી જેટલું છે તે લઈ અને છે તે પાણીમાં પલાળી દઈશું તપેલીની અંદર. તો તેની અંદર આપણે એક ગ્લાસ પાણી નાખશું, એક ચમચી જેટલું જ માત્ર આપણે છે તે નાખશું ગુંદ કટર. તો તે નાખી અને છે તેને છ થી સાત કલાક માટે રહેવા દઈશું.
તો આજે આપણે છે તે ગરમીઓ માટે થઈ અને સ્પેશિયલ શરબત બનાવવા માટે થઈ અને આપણે છે તે આપણે ગુંદ કટર આવે છે તે લઈ લીધું છે. તો આ રીતનું છે તે ગુંદ કટર આવે છે તેનું પેકેટ જ આવે છે, તે બજારમાં આસાનીથી મળી જાય છે, તો તે લઈ લીધું છે. તો હવે તેને આપણે છે તે આ રીતના છે તેની અંદરથી આપણે છે તે કાઢી લેશું અને આપણે છે તે મતલબ એક ચમચી જેટલું જ આપણે તેની અંદરથી આપણે કાઢી લીધું છે આ રીતના ગુંદ. ને હવે તેની અંદર આપણે નીચે એક ઓલામાં આપણે નાખી દઈશું અને તેની આપણે છે એક ડબ્બામાં અથવા કોઈ પણ પ્લેટમાં કે વાટકામાં કોઈ પણ વસ્તુની અંદર આપણે મતલબમાં તેને પલાળવાના છે. તો તે નાખી દીધા છે એક ચમચી જેટલા. તો હવે તેની અંદર આપણે છે તે એક ગ્લાસ જેટલું આપણે પાણી નાખવાનું છે. તો આપણે એક ગ્લાસ તેની અંદર પાણી નાખી દઈએ અને હવે તેને આપણે છ થી સાત કલાક માટે થઈ અને તેને આપણે રહેવા દઈશું.
હવે છ થી સાત કલાક બાદ આપણે છે તેને આપણે જોઈ લીધું છે. તો તમે જોઈ શકશો કે છે તે આપણું છે તે ગુંદ કટર છે કેવું સરસ મજાનું છે તે એકદમ છે તે થઈ ગયું છે, એકદમ પરફેક્ટ એવું પાણી સાથે એડજસ્ટ થઈ ગયું અને છે તે એકદમ ઘટે થઈ ગયું છે. તો હવે છે તેની અંદર આપણે આગળ છે તે સાસણી નાખવાની છે. તો તેની અંદર આપણે સાસણી નાખી દીધું. તે સાસણી છે તે આપણે જે લીંબુ શરબત માટે છે ને ખાંડ આપણે ઓગાળીને રાખીએ છીએ ને તેની છે તે ખાંડ ઓગળે છે ને તે જ રીતની આપણે છે ને બેથી ત્રણ ચમચી જેટલું આપણે ખાંડ ઓગાળી પાણીમાં અને તેને આપણે છે તેની અંદર નાખી દઈશું. તે આપણે નાખી દઈએ.
તો તકમરિયાને છે તે વીસ મિનિટ પહેલાં આપણે પાણીમાં પલાળી રાખવાના અને પછી તેને નાખી દેવાના.
તો તેનું શરબત બનાવવા માટે થઈને હવે આપણે તેની અંદર જે વસ્તુ નાખવાની છે તે અહીં આપણે છે તે નાખી દઈશું. તો તેના માટે થઈને અહીં આપણે છે તે આપણે ખાંડની સાસણી છે તે આપણે નાખવી પડશે. તો આપણે છે તે એક મોટા વાસણની અંદર છે તે આપણે બધું નાખી દઈશું, ગુંદ પાણીમાં પલાળીને રાખ્યો છે તે. અને હવે આપણે છે તે આપણે મોટા વાસણમાં નાખ્યા બાદ હવે તેની અંદર આપણે જે સાસણી બનાવીને રાખી છે ખાંડની તે આપણે નાખી દઈશું, મતલબ આ ખાંડ ઓગાળીને રાખી છે તે. તે અહીં મેં અડધા ગ્લાસ પાણીમાં ખાંડ ઓગાળી હતી.
તો હવે આપણે છે તે ખાંડને પાણી પણ છે તેની અંદર નાખી દીધું છે. તો હવે છે તે અત્યારે આપણે તેને હલાવવાની જરૂર નથી. તો આપણે છે તેની અંદર હજી પણ આપણે જે વસ્તુ નાખવાની છે તે નાખી દઈશું. તો તેના માટે થઈને હવે છે તે આપણે જે નાખવાના છે તે આપણે તકમરિયા નાખવાના છે. તો તે તકમરિયા છે તે આપણે છે તે વીસ મિનિટ પહેલાં છે તે પલાળી લેવા દીધા હતા તે નાખી દઈશું.
તો હવે છે તે તકમરિયા નાખ્યા બાદ હવે તેની અંદર આપણે છે તે તરબૂચ સમારીને રાખ્યું છે તે નાખી દઈશું અને આ રીતના હજી આપણે હલાવવાનું નથી.
તો છે તે આપણે તકમરિયા નાખી દીધા છે તો પણ હજી આપણે મિક્સ નથી કરવાનું. તો હવે તેની અંદર આપણે જે નાખવાનું છે ને તે આપણે તરબૂચ નાખશું. તો તરબૂચ છે તમે ન નાખવા માંગતા હોય તો તેની જગ્યાએ તમે અલગ અલગ કોઈ પણ પ્રકારના ફ્રૂટ નાખી શકો છો. ન નાખો તો તેને સ્કાઈપ પણ કરી શકો છો, તો પણ તેનો કંઈ વાંધો નથી. તો એ પણ તમારું શરબત છે તે એકદમ બેસ્ટ બનશે. તો આપણે છે તે તરબૂચ નાખી દઈશું.
તો આ રીતના છે તે મિક્સ નથી કરવાનું. તો તેની ઉપર પહેલાં આપણે સંચર નાખી દઈશું અડધી ચમચી જેટલો, અને તરબૂચ નાખીને પણ આગળ મિક્સ નથી કરવાનું.
તો આપણે તરબૂચના ટુકડા કરેલા નાખી દીધા. તો હવે છે તેની અંદર આપણે છે તે ઉપરથી આપણે સંચર નાખશું. તો આપણે છે તે અડધી ચમચી જેટલું આપણે છે તે સંચર નાખી દઈએ. તો હવે સંચરે નાખી દીધો છે. તો હવે તેની અંદર આપણે છે તે નાના નાના બરફના ટુકડા નાખી દઈશું અને બરફના ટુકડા નાખી અને હવે છે તેને મિક્સ કરી લઈએ. તો હવે છે તો બધી વસ્તુને મિક્સ કર્યા બાદ હવે તેને આપણે ગ્લાસની અંદર નાખી દઈશું શરબતને. અને તમે જોઈ શકો છો કે આપણું શરબત છે તે કેવું સરસ મજાનું તૈયાર થઈ જાય છે.
તો હવે તેની અંદર આપણે છે આ રીતના તરબૂચ નાખ્યા બાદ તેની અંદર સંચર નાખી દઈશું, એક ચમચી અથવા અડધી ચમચી જેટલું નાખવાનું. તો આપણે અડધી ચમચી નાખી દીધો છે. હવે તેમાં આપણે છે તે બરફના ટુકડા નાખી અને હવે તેને આપણે છે તે એક ગ્લાસની અંદર આપણે કાઢી લેશું, તે આપણે સર્વ કરવા માટે થઈને.
તમે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો ને આ રીતના છે તે ગરમીઓમાં તો તમે છે તે ચોક્કસ છે તે આ રીતનું શરબત ચોક્કસ બનાવજો કે જેથી કરીને છે તે બધા લોકોને છે તે ગરમીમાં છે તે રાહત મળે અને છે તે કોઈ પણ પ્રકારના રોગથી છે તે તેનાથી દૂર રહી શકે. તો તમે પણ આ રીતના ચોક્કસ બનાવજો, કેમ કે ગરમીના સિઝનમાં છે તે બધા લોકોને વધારે પડતો મોસ્ટ ઓફલી છે તે પાણી ઘટી જતું હોય છે. તો આ શરબત પીશે તો તેને પાણી ઘટવાનું ક્યારેય છે તે પ્રોબ્લેમ નહીં થાય. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમે આ રીતના ક્યારેય શરબત બનાવ્યું છે કે નહીં તે.
તો તેને આપણે છે આ રીતના બધી વસ્તુ સામગ્રી છે તે મિક્સ કરીને આપણે છે તે ગ્લાસની અંદર નાખી દીધો છે આપણું તકમરિયાનું શરબત. તો તમે જોઈ શકો સરસ મજાનું તૈયાર છે.